જય દ્વારકાધીશ, રામ રામ જુવાનને સ્વાગત છે ભાઈ તમારો આજ આપણા નવા વિડીયોની અંદર. તો આ કોઈ પણ પ્રકારનો લોગ નથી ભાઈ, એક મસ્ત મજાનો વીડિયો તમારા માટે ભાઈ લઈને આવી ગયા છીએ. તો ઘણી વખત ભાઈ તમે વિચારતા જશો કે આપણે કયું ખાતર નાખવું, કયું ખાતર નાખવું જમીનમાં, તો માંડવી વાવીએ ને એની મોર. તો ઘણી વખત ભાઈ તમે ખાતર તો પણ લઈ આવતા હશો, પણ ખાતરમાં અમુક વાર કોઈ બટકી જાવ ને ઉતારો ને કંઈ માંડવીનો આવતો ન હોય એટલો. તમારા માટે આજે ખાસ ચાર પ્રકારના ભાઈ ખાતર આપણે લઈને આવી ગયા છીએ. તમે બધા આપણા મિત્રો છો એટલે તમારા માટે નવીન નવીન વસ્તુ આપણે લઈ આવતા જ હોય, જે જે હું નાખું તો તમારા માટે ત્રણ પ્રકારના ઓર્ગેનિક અને એક પ્રકારનું રાસાયણિક ખાતર લઈને આવી ગયા છીએ. તો આ આપણે આપણે કોઈ જાતનું પ્રમોશન નથી કરતા, ખુદ આપણે ઘરના ખેતરમાં વાવીએ છીએ અને પછી જ તમને જણાવીએ છીએ. એટલે કોઈ પણ જાતનું એવું નથી કે કોઈ ખાતરની કંપનીએ મને પ્રમોશન આપ્યું અને હું તમને કહું. તો જો બતાવું તમને કયું કયું ખાતર છે ને ઉપયોગ એનો શું શું છે તો તમને બધાને ખબર જ છે. તો ખાતર છે ને આપણે બતાવું તમને લઈ આવવાની. અને આજે આપણે વાવેતર કરવાનું હોય થોડાક જ આ બે ત્રણ દિવસ પહેલાં જ આપણે શાહભાઈ નખાઈ ગયા. વરસાદનું વાતાવરણ હમણાં તમને ખબર જ, વાતાવરણ આખું ફરી ગયું વરસાદનું, ઉનાળા જેવું કંઈ રહ્યું નથી. ઉનાળામાં વરસાદ પડે છે તો ખાતરનું વાવેતર જેમ બને એમ હે ને ભાઈ વરસાદ થાય પહેલાં આપણે વહેલું કરવાનું છે. આ વખતે કયું ખાતર નાખશું ફૂલ ડિટેલ સાથે તમને હમણાં જણાવીએ. તો પહેલાં તો જો આપણે હે ને એવડો ખેતાને હે ને ઈવડો ખાતર ઠલવશું. હવે પહેલાં તો આપણે હે ને પાયલીઓ ભરી લેવાની છે, કારણ કે એનું માપ થઈ જાય. તો આ આપણે હે પાયલી આ ભરી લેવાની. પહેલાં જોઈ લઈએ કેટલું કેટલું થાય, પહેલાં ઢગલા કરી લેવું, પછી એક ઓલું ખાતર આપણે જે છે ને ભાઈ આવે એમ હે તો એ મિક્સ કરી લેવું, પછી એ આવી જાય. એટલે પહેલાં આપણે ઢગલી કરી લઈએ ને ખબર પડે ઉપરથી અંદાજો આવી જાય કે કેટલું કેટલું નાખો વાવેતર કરવાનું થાય. તો આપણે જોઈ લઈએ આ એટલું બધું ખાતર આપણે આવેલું છે, કેનનું છે, ભારતીય છે ને એવું બધું છે ને હજી આવે છે. પછી તમને કહીએ તો પહેલાં બધા આપણે ખાતર છે ને ઠલવી અને મિશ્રણ કરવાનું થાય હમણાં, તો પહેલાં ઠલવી લઈએ. તો ખેતરનું જો ભાઈ આપણે ખાતર છે ને ખોલી નાખ્યું છે ને આવું કંઈક ખાતર છે, તો ઠલવીએ પહેલાં. આપણો ચોથો ખાતર હતું ને અહીંયા આવી ગયું છે. જો આપણે એવડું છે જીવિકા, ચારે ખાતર આવી ગયા છે ને. હવે ભાઈ આપણે એને ચારેયને ભેગા કરી અને મિક્સ કરી દઈએ. જોઈએ ચારેયનું મિશ્રણ થાય છે અત્યારે.
તો મિત્રો જો આમાંથી આપણે છે ને એમાંથી આપણે બાવીસ પહેલી નીકળ્યું હતું, આમાંથી નીકળ્યું હતું છત્રીસ, આમાંથી બાવન અને જીવિકા છે એમાંથી દસ પહેલી નીકળ્યું હતું. બધું આપણે મિશ્રણ કરી દીધું છે. તો હજી આપણે એવું ને એવું હજી છે ને જો પડ્યું છે, પેલા એ પાછું આપણે બનાવવાનું છે હજી પાછું ખાતર. તો મિત્રો આ જે ખાતર છે ને આપણે એટલું ટોટલ છે ને છ વીઘાનું થયું ને છ વીઘાનું હજી આપણે છે ને જો હજી પડ્યું છે અને અહીંનું અલગ હજી વાનું આપણે છે એ હજી અડધું થયું, અડધું હજી બાકી છે. ભાઈ ખાતર છે ને ભાઈ આપણે જો ચાર દાંતે વાવેલું વાવવાનું છે, જો દાંતે પૂરી દીધું છે, ચાર દાંતે વાવેતર કરવાનું છે ખાતરનું. ભાઈ જો ખાતર નાખવાનું છે ને ભાઈ આપણે ચાલુ કરી દીધું છે ને વરસાદ ભાઈ ઉપર એને આવવાનો ચાલુ થઈ ગયો. બોલો હજી જો ચાલુ કર્યું ને તા જોઈ લ્યો આમાં શું કરવું ભાઈ આમાં મિત્રો. હવે આની તો ભાઈ લોહી પીધું છે. તો ભાઈ જોઈ લ્યો આ ચાર દાંતે તમને કીધું હતું ને એ રીતના આપણે ચાર દાંતે ભાઈ વાવેતર કરીએ. જોઈ લ્યો ખાતરના, જોઈ લ્યો મસ્ત મજાનું ભાઈ વાવેતર થાય છે. સાહમાન આપણે છે ને ભાઈ નાખતા નથી, અંદર બહુ નહીં દબાવવાનું ને બહાર બહુ નહીં રાખવાનું, માપે રાખવાનું. એવી રીતના આપણે ભાઈ વીણીમાં અંદર બહુ નહીં દબાવવા દેવાનું ને બાયણે બહુ નહીં રાખવાનું, એવી રીતના આપણે આપણી રીતે પરફેક્ટ માપ કરી લેવાનું. અને ખાતર કેટલું ઉતરવાનું છે તમને જો કહી દઈએ. ખાતર ભાઈ આપણે ઉતારવાનું કેટલું છે તો કે ભાઈ વીઘે એક મણ ઉતારવાનું છે અને ઓર છે ને આપણે ભાઈ માપે રાખવાનું છે જેમ બને ને એમ. હા.
આ ખાતરની અંદર ભાઈ સલ્ફર, ફોસ્ફરસ અને નાઇટ્રોમીટમ ભાઈ આવી જાય છે. અને ભાઈ જોઈ લ્યો, સેટિંગ આપણે એવી રીતના કરવાનું છે કે ચારે દાંતામાં જો ભાઈ હરખે હરખું ઉતરે, એક સાઈડ વધારે ને એક સાઈડ ઓછું, એવી રીતે નથી કરવાનું. એટલે એવી રીતના આપણે એને પોપલાટથી છે ને સેવ કરવાનું છે ને નાખી દેવાનું હોય સેટિંગ. અને જોઈ લ્યો, મીડિયમ માત્રામાં ભાઈ ઉતરે ખાતર, બહુ વધારે નહીં બહુ ઓછું નહીં, મીડિયમ માત્રામાં ભાઈ ઉતરે ખાતર આપણે અત્યારે. અને ભાઈ ઉપર ત્યાં ભાઈ વરસાદનું મંડાણ એટલું બધું થઈ ગયું છે, આમાં ખેડૂતોને ભાઈ કઈ કામ કરવા દેતું નથી. વરસાદ ભાઈ ભેગો ચાલુ ને ચાલુ રહે છે. હજી તો કઈક કઈક કામ ઉખડતા હોય છે. તમારા લોકોને ક્યાં ક્યાં વરસાદ છે કોમેન્ટ કઈ જણાવી દો. તો ભાઈ સાડા નવ વીઘાના ભાઈ મિત્રો આપણે એને વાવેતર કમ્પ્લીટ થઈ ગયું છે. હવે હે ને ભાઈ આપણે બે અઢી વીઘા જેવું રહ્યું છે વાવેતર કરવાનું. બસ આપણે એને ભાઈ બીજી વાડી આવી ગયા છીએ અને પાછું ભાઈ વાવેતર ચાલુ કરી દીધું છે, જોઈ લ્યો. અને હવે મિત્રો આપણે મેન વાત તો તમને કહેવાની રહી ગઈ કે સલ્ફર આપણે આ ખાતરની અંદર સલ્ફર, ફોસ્ફેટ અને નાઇટ્રોમીટમ આવી જાય છે. આ ખાતરથી તમને ફાયદો એ રહેવાનો છે કે વીઘે દોઢ ખાંડીનો ઉતારો તો રહેવાનો જ છે ભાઈ. એટલે ઓર્ગેનિક નાખો તો આ મેં નાખ્યું હોય એ નાખો, અને તમારે લેવું હોય તો આજુબાજુ Junagadh જિલ્લાના હોય તો Junagadhમાં મળી જાય અને મેંદરડામાં પણ મળી જાય આપણે. અને બાકીના બહારના હોય તો આપણે આપણો આ ખાતર છે એ ખાતર કયો એટલે ગમે ત્યાં તમને જોવા મળી જ જાય. અને નીચે જો આપણે ટેક કરીને નાખી જ દેવું એને.
તો ભાઈ આવી રીતના આપણે હે ને ભાઈ ખાતરનું બધું વાવેતર હે ને કમ્પ્લીટલી થઈ ગયું છે અને ફૂલ કંઈ તમારે ડિટેલ જોતી હોય બાકીની તો કોમેન્ટ કરીને જણાવી દેજો, તમને હું આપી જ દઈશ. તો આજ સાથે આપણે આજનો વીડિયો અહીંયા પૂરો કરી દઈએ તો કેવું રહે? તો બીજા કેવા કેવા વીડિયો તમારે જોતા હોય કોમેન્ટ કરીને જણાવી દેજો. તો આ વિડીયોને આપણે અહીંયા પૂરો કરી દઈએ. જય દ્વારકાધીશ, રામ રામ જુવાનને.